Banaskantha જિલ્લો, જ્યાં દર વર્ષે મગફળીનું થાય છે બમ્પર ઉત્પાદન, પરંતુ આ વર્ષે મગફળીનો ઉતારો ઓછો આવી શકે છે. કારણ છે સતત અને અનિયમિત વરસાદ. ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં 99,372 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે. જો કે ખેડૂતોને આશંકા છે કે ગયા વર્ષની તુલનાએ આ વર્ષે મગફળીનો ઉતારો ઓછો આવી શકે તેમ છે. ખેડૂતોના મતે ભારે વરસાદને લઈ મગફળીના પાકને નુકસાનની ભીતિ છે. સરકારે પ્રતિ મણ મગફળીના ટેકાના ભાવ 1356 રૂપિયા નક્કી કર્યા છે. ખેડૂતોની માંગ છે કે તેમાં હજુ વધારો કરવામાં આવે, કેમ કે ખાતર, બિયારણ, મજૂરી અને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ વધી ગયો છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ, જેમણે નકલી બિયારણ મામલે આપ્યું નિવેદન. અવસર હતો રાજકોટમાં ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનો. આ મોકે રાઘવજી પટેલે વાત કહી કે નકલી બિયારણની માહિતી મળી છે અને તપાસ શરૂ પણ કરાવી છે. થોડા દિવસ પહેલા જામજોધપુરના ખેડૂતોએ આરોપ લગાવ્યો હતો, તેમને પધરાવી દેવાયું હતું નકલી બિયારણ. પરિણામે પાક નિષ્ફળ જતા તેમને પારાવાર નુકસાન થયું.
મારી પાસે હકીકત આવી છે અને મેં તપાસ સોંપી છે. તપાસ કરી અને યોગ્ય પગલાં લેશે. આવી જ્યારે જ્યારે હકીકતો સરકારશ્રીના ધ્યાનમાં આવે છે ત્યારે સરકારશ્રી તાત્કાલિક પગલાં લઈને કાયદા નિયમ અનુસાર કાર્યવાહી કરાવે છે.